નમસ્કાર મિત્રો રાજ્યની અંદર ઊંચું તાપમાન ગરમી ઉકળાટ અને એ વચ્ચે હવે રાજ્યની અંદર પ્રિમોન્સૂન એક્ટિવિટીના માવઠાના વરસાદની શક્યતાઓ છે સંપૂર્ણ વાત સમજાવવાની છે સૌપ્રથમ હું આપણે જણાવી દઉં થોડા દિવસ પહેલાં એક વિડીયો મૂકેલો હતો જેની અંદર ચોમાસુ પાકની અંદર સો ટકા ઓર્ગેનિક પાયાનું ખાતર અને સફેદ મુંડાના કંટ્રોલ વિશેની માહિતી હતી એટલે આ વિડીયો પૂરો થશે એટલે આઈ સાઈડમાં આપણે વિડીયો બતાવવા આવશે જે મિત્રો એ વિડીયો ન જોયો હોય એ મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને આમ જણાવી દઉં તો છેલ્લા બે અઠવાડિયાથી રાજ્યની અંદર ખૂબ ઊંચું તાપમાન ચાલી રહ્યું હતું બેતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું તો અમુક વિસ્તારની અંદર પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી તો એકલ દોકલ સેન્ટરની અંદર છેતાલીસ ડિગ્રી કરતા પણ તાપમાન ઊંચું નોંધાયું હતું આ સતત ઊંચું તાપમાન હતું એની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી અમે આપને કહેતા હતા કે ચોવીસ અને પચીસ તારીખે તાપમાનની અંદર સામાન્ય ઘટાડો થશે એટલે કે એક ડિગ્રી આસપાસ ઘટાડો એ જ મુજબ ગઈકાલે તારીખે પણ તાપમાનની અંદર એક ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે આજે પચીસ તારીખે પણ તાપમાનની અંદર એક ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે છેલ્લા બે અઠવાડિયાથી જે તાપમાન ચાલતું હતું એની અંદર આજે ચોવીસ અને પચીસ તારીખે બે દિવસ સતત ઘટાડો નોંધાયો છે હવે આવતીકાલે છવ્વીસ તારીખે ફરીથી તાપમાન વધુ નીચું આવે તેવી શક્યતાઓ છે જો કે તાપમાન વધારે નીચું આવે તો પણ આપણે ગરમીનો અને ઉકળાટ ચાલુ રહેશે એટલે લોકો છે કે એને ક્યાંય ગરમીથી પરેશાન છે હજુ આવનારા દિવસમાં પણ જોવા મળે તેવી શક્યતાઓ છે કેમ કે ગરમી ઉકળાટની અંદર કોઈ રાહત મળવાની નથી માત્ર તાપમાન છે ડાઉન થવાનું છે જોકે આ તાપમાન ડાઉન થશે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર એક્ટિવિટી પણ થવા જઈ રહી છે જેવી બાર થી લઈને સોળ મે દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા હતા પ્રીમોન્સૂન એક્ટિવિટી થઈ હતી એવી જ રીતે અમે આપને ઘણા દિવસથી આગાહી આપતા હતા એમ છવ્વીસ થી લઈ અને ત્રીસ મેનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન પણ વરસાદની શક્યતાઓ છે જોકે આવતીકાલે છવ્વીસ તારીખ છે છવ્વીસ તારીખથી હવામાનમાં ઘણી જગ્યાએ પલટો આવશે એ એકદમથી આ જે પ્રીમોન્સૂન એક્ટિવિટી છે કાલથી ચાલુ નહીં થઈ જાય કાલથી હવામાનની અંદર પલટો જોવા મળશે કાલે જે તાવ જે વરસાદ પડશે એ એકદમ છૂટાછવાયા વિસ્તારમાં એકલ દોકલ સેન્ટરમાં પડે બાકી મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે જેમ જેમ સમય જશે એટલે કે છવ્વીસ તારીખે જે વરસાદની વાતાવરણ છે એના કરતાં સત્યાવીસ તારીખે વધશે અને અઠ્યાવીસ તારીખથી ઓર વધી જશે અને ખાસ કરીને અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસ આ ત્રણ દિવસ તો એવા છે કે જેમાં તીવ્ર પ્રી મોન્સુન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે અને આ જે તીવ્ર પ્રી મોન્સુન એક્ટિવિટી શક્યતાઓ છે એની અંદર જણાવી દો કે જે છવ્વીસ થી લઈને ત્રીસ મે વચ્ચે જે વરસાદો પડવાના છે એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા એ સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લા સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ રાજકોટના અમુક પાર્ટો છે અથવા તો પોરબંદર જામનગર દ્વારકા જેવા અને મોરબીના અમુક પાર્ટો છે આ સૌરાષ્ટ્રના આટલા જિલ્લાની અંદર તીવ્ર પ્રેમોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ રહેલી છે દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત વલસાડ વાપી નવસારી બારડોલી બીલીમોરા આ તમામ વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે એ સાથે કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ જેમાં કંડલા હોય માંડવી હોય મુન્દ્રા હોય અથવા તો જે દરિયાથી નજીક જે ત્રીસ પાંત્રીસ કિલોમીટર ઓગણત્રીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી પ્રીમોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે અને આવતીકાલથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોનું હવામાન છે બદલાઈ જશે અને આ વિસ્તારોમાં પણ માવઠાની શક્યતાઓ છે અત્યારે બેઝિક એટલું જોવા જાય કે સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં શક્યતા વધારે માની રહ્યા છે આ સિવાય કોઈ વિસ્તારોમાં પણ જો શક્યતા હશે તો આવનારા દિવસમાં અમારા તરફથી આપને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અત્યારે આ અંદર એટલું શરૂઆતમાં મેં આપણે જણાવ્યું હતું આ સાઇડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે પાયાનું ખાતર અને સફેદ મુંડાની દવા વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઇક કરવો અને જેમ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એમ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હાલ આપશો ધન્યવાદ